વડોદરામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટની નેવું ટકા કામગીરી પૂર્ણ થઈ છે. વિશ્વામિત્રી નદીની સંગ્રહ ક્ષમતામાં ચાળીસ ટકાનો વધારો થશે. મેયર, મ્યુનિસિપલ કમિશનરે વિશ્વામિત્રી કામગીરીનું નિરીક્ષણ કર્યું. બાકીની કામગીરી પંદર દિવસમાં પૂર્ણ કરવાની ખાતરી આપી. ડ્રોન વિડીયોગ્રાફી થકી બાકીની કામગીરીનું નિરીક્ષણ થશે. નદીમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટના અવરોધો દૂર કરવામાં આવ્યા. આ વર્ષે તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટેની તૈયારીઓ પણ શરૂ કરાઈ છે.
ત્રણ પ્રકારની પ્રાયોરિટી છે. જે જે બ્લોકેજીસ છે, પાણીનું વહેણનું જે બ્લોકેજીસ જે જે જગ્યામાં આવશે એને દૂર કરવામાં આવશે. બ્લોકેજીસ મીન્સ માની લો બ્રિજની અંદર હોય, સમા બ્રિજ હોય, અધરવાઇઝ મંગલ પાંડે બ્રિજ, જ્યાં ચોક પોઈન્ટ આવે છે એને બધું ઊંડો કરવાનું, દૂર કરવાનું કામગીરી અત્યારે ચાલી રહ્યા છે. સેકન્ડ, જે નેશનલ હાઈવે ઓથોરિટી સાથે અમુક ડ્રેનેજ લાઇન્સને ક્લિયર કરવા માટે જે અમે સાથે મળીને કામ કરી રહ્યા છે, એમાં તેત્રીસ કામો લગભગ એ લોકો પ્રગતિ હેઠળ લીધેલા છે અને હજી છત્રીસ કામ બાકી છે, એ કરવાનું એ લોકો કટિબદ્ધ છે.
વિશ્વામિત્રી નદીના બંને કિનારાના રિસેક્શનિંગ, વાઇડનિંગ, જંગલ કટિંગ અને ડિસિલ્ટિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી. દસ જૂન સુધીમાં કામગીરી પૂર્ણ કરવાનો અંદાજ હતો. પંદર જૂન સુધીમાં વરસાદ આવતો હોય છે. લગભગ અઢાર પોઈન્ટ પચાસ લાખ ઘન મીટર જેટલી માટી કાઢી લેવામાં આવી છે. ઓગણીસ પોઈન્ટ સોળ લાખ ક્યુબિક મીટર માટી અને એમાં ડ્રાય સોઇલ, વેટ સોઇલ અને ડિસિલ્ટિંગ આવો ક્યુમ્યુલેટિવ અંદાજ હતો, જેમાંથી અઢાર પોઈન્ટ પાંચ લાખ ક્યુબિક મીટર માટી કાઢી નાખવા કારણ નાઇન્ટી ફાઇવ પર્સન્ટ કામગીરી પતી છે. આવનારા દસ દિવસમાં જે ફાઇનલ ટચિંગ અને જે જે કિનારા બાકી છે એની કામગીરી હજુ દસ દિવસમાં પૂર્ણ કરવામાં આવશે. સાથે સાથે જે નવા સ્લોપ બન્યા છે રિસેક્શનના લીધે.
ચોમાસું હવે માથે છે ને વડોદરાવાસીઓને સૌથી મોટી ચિંતા જૂનની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે વિશ્વામિત્રી નદીને લઈને છે. પાલિકા દ્વારા જો કે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ પૂર્ણતાના આરે છે તેવા દાવાઓ કરવામાં આવી રહ્યા છે. સત્તાધીશો નેવું ટકા જેટલી કામગીરી પૂર્ણ થયાનો દાવો તો કરી રહ્યા છે, પરંતુ શહેરીજનોને ચિંતા છે કે પાલિકાના દાવાઓ છતાં હવે જ્યારે પંદર જૂન બાદ ચોમાસું બેસે અને ખૂબ વરસાદ પડે તો ગત વર્ષે જે પ્રમાણેની પરિસ્થિતિનું પૂરનું નિર્માણ થયું છે ક્યાંક આ વર્ષે તો નહીં થાય ને એવી ચિંતા વડોદરાવાસીઓને સતાવી રહી છે. પાલિકા જો કે પૂરતા પ્રયત્નો કરી રહ્યું છે, એના દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે પાલિકા દ્વારા વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ હેઠળ જે નદી છે તેને ઊંડી કરવાની અને પહોળી કરવાની કામગીરી કરવામાં આવી, માટી બહાર કાઢવામાં આવી ને ત્યારબાદ હવે જે આર્ટિફિશિયલ ગ્રાસ છે કોયરના રૂપમાં તે લગાવવામાં આવી રહ્યું છે. તેના દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે પાલિકા દ્વારા કે નદીનું વહેણ જે છે એ સ્મૂથલી થાય અને બહાર પાણી ન આવે, જેથી કરીને વોટર લોગિંગ જેવી સમસ્યાનો સામનો આ ચોમાસામાં વડોદરાવાસીઓને ન કરવો પડે. જોકે પાલિકા સત્તાધીશો હજી પણ એટલા આશ્વાસિત નથી, છાતી ઠોકીને એવો દાવો નથી કરી શકતા કે વડોદરામાં આ વર્ષે પણ જો વરસાદ પડે તો ગત વર્ષે જે રીતની પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેવું આ વર્ષે નહીં થાય, તેવો વિશ્વાસ કોઈ પણ પાલિકાના પદાધિકારી કે અધિકારી વ્યક્ત કરવા તૈયાર નથી. એવામાં હવે કુદરત પર છે કે કેટલો વરસાદ પડે છે, કારણ કે પાલિકા તો રિવાઇવલ વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ પૂર્ણ કરીને જે હવે દસ ટકા જેટલું કામ બાકી છે, પંદર દિવસમાં પૂરું કરવાનો આશાવાદ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. કેટલું કામ થાય છે અને આ પ્રોજેક્ટ બાદ શહેરીજનોને શું ફાયદો થાય છે એ આગામી પંદર દિવસ બાદ જ ખબર પડશે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે Amit Thakor, T V thirteen Gujarati, Vadodara.